ગઈ મોડી રાત્રે ભારે વરસાદને લીધે સુરતના સિંગણપોર ચાર રસ્તા પરથી 3થી 4 ફૂટ જેટલા પાણી ભરાયા હતા. પાણી ભરાતા ફસાયેલ વાહન ચાલકો તેમજ રાહદારીઓને પોલીસ મદદ કરવામાં આવેલ. સિંગણપોર પોલીસ સ્ટેશન પીઆઈ અને માણસો દ્વારા બસને ધક્કો માર્યો હતો. પાણીમાં સરકારી બસ બંધ પડી જતા ધક્કો મારી બહાર કાઢી હતી. મુસાફરોને પોલીસે સલામત રીતે નીચે ઉતાર્યા હતા.